નિસાન મોટર ઇન્ડિયા અને પ્રમુખ નિસાન દ્વારા એક જ દિવસમાં 50 નવી નિસાન મેગ્નાઇટ SUVની ડિલિવરી સાથે દશેરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નિસાન મોટર ઇન્ડિયાએ પ્રમુખ નિસાન સાથે મળીને સુરતમાં એક જ દિવસમાં ગ્રાહકોને 50 નવી નિસાન મેગ્નાઇટ SUV સોંપીને દશેરાના તહેવારની ભવ્ય ઉજવણી કરી. આ કાર્યક્રમ સુરતના વેસુ ખાતે આવેલ ડ્રિફ્ટ ટર્ફ ખાતે યોજાયો હતો, જ્યાં ગ્રાહકોને તેમની નવી SUV સોંપવાની સાથે જ ઉત્સવના વાતાવરણમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ સમારંભમાં પ્રમુખ નિસાને એક સરળ અને યાદગાર ડિલિવરી અનુભવ સુનિશ્ચિત કર્યો હતો, જે ગ્રાહક સંતોષ અને સામુદાયિક જોડાણ પ્રત્યે ડીલરશીપનું સમર્પણ દર્શાવે છે. આ ડિલિવરી નિસાન મોટર ઇન્ડિયાના સેલ્સ ડિરેક્ટર વિવેક પાલીવાલની હાજરીમાં કરવામાં આવી હતી. નિસાન મોટર ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર સૌરભ વત્સે જણાવ્યું કે, નવી નિસાન મેગ્નાઇટ તેની મજબૂતી, વૈશ્વિક સ્તરે 2 લાખથી વધુ યુનિટ્સનું વેચાણ, સેગમેન્ટ ફર્સ્ટ 10 વર્ષની વોરંટી અને GST કિંમતના ફાયદા સાથે ભારતીય કાર ખરીદદારોને ગુણવત્તા, મૂલ્ય અને મનની શાંતિ આપતી રહેશે. તાજેતરમાં લોન્ચ કરાયેલ મેગ્નાઇટ કુરો એડિશન અને નવા મેટાલિક ગ્રે કલરનો વિકલ્પ ગ્રાહકોને આપવામાં આવ્યો છે. બધા વેરિયન્ટ્સમાં છ એરબેગ સ્ટાન્ડર્ડ હોવાની સાથે નવી નિસાન મેગ્નાઇટને સૌથી સુરક્ષિત બી SUV તરીકે માન્યતા મળી છે. જીએનએસસીએપી તરફથી તેને સમગ્ર રીતે મુસાફરોની સલામતીમાં પ્રતિષ્ઠિત 5 સ્ટાર રેટિંગ મળ્યું છે, જેમાં એડલ્ટ ઓક્યુપન્ટ પ્રોટેક્શનમાં સંપૂર્ણ સ્કોર અને ચાઇલ્ડ ઓક્યુપન્ટ પ્રોટેક્શનમાં 3 સ્ટાર રેટિંગ સામેલ છે. ગ્રાહકોના વિશ્વાસને વધુ મજબૂત બનાવતા નિસાન મોટર ઇન્ડિયાએ નવી મેગ્નાઇટ માટે એક યુનિક 10 વર્ષની એક્સટેન્ડેડ વોરંટી યોજના રજૂ કરી છે. તે આ સેગમેન્ટમાં પ્રથમ એવી પહેલ છે, જે લાંબા ગાળાની માનસિક શાંતિ અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે. તેના આકર્ષણમાં વધારો કરતા નિસાને બહુપ્રતીક્ષિત મેગ્નાઇટ કુરો સ્પેશિયલ એડિશન લોન્ચ કર્યું છે, જે બોલ્ડેસ્ટ બ્લેક ફિલોસોફી થીમને ધ્યાનમાં લઈને એક્સક્લુઝિવ બ્લેક એક્સટિરિયર, શાનદાર ઇન્ટેરિયર અને જાપાની સ્ટાઇલ પ્રેરિત અલગ ડિઝાઇન સાથે રજૂ કરવામાં આવી છે. આની સાથે જ ટેકના, ટેકના પ્લસ અને એન કનેક્ટા વેરિયન્ટ્સમાં એક નવા મેટાલિક ગ્રે કલર વિકલ્પ સાથે ગ્રાહકોને આપવામાં આવી રહી છે. નવી નિસાન મેગ્નાઇટ બી SUVની બોલ્ડ અને સ્ટાઇલિશ ડિઝાઇન અને રોડ પર તેની શાનદાર હાજરી, તેના પ્રીમિયમ ફીચર્સ અને સતત વધતી વૈશ્વિક પહોંચ સાથે નવી નિસાન મેગ્નાઇટ હવે રાઇટ હેન્ડ ડ્રાઈવ અને લેફ્ટ હેન્ડ ડ્રાઈવ એમ બંને માર્કેટોમાં 65થી વધુ દેશોમાં ઉપલબ્ધ છે.
जी, आज निशान के थ्रू किस तरह से लॉन्चिंग हुआ है, क्या है?
तो आज निसान की फेस्टिवल की जो शुरुआत हुई है BSUV में, हमारी मैग्नाइट का जो आज की डेट में फेस्टिवल की शुरुआत के साथ लगभग 50 कस्टमर को इकट्ठा हम यहाँ पे डिलीवरी देने जा रहे हैं। इस महीने शुरुआत से ही, जब से GST की सौगात गवर्नमेंट ने दी है, उसके बाद से हम देख रहे हैं कि हमारे इंक्वायरीज और जो चाहत है मैग्नाइट की तरफ, वो बढ़ती जा रही है। और उस शुरुआत और पहल में पूरी कोशिश है कि कस्टमर्स ज़्यादा से ज़्यादा आएँ। लोगों ने प्यार दिखाया, लोगों ने वो आभार दिखाया गाड़ी को। हमने इस पूरी फेस्टिवल की जो शुरुआत है वो 22 तारीख, जिस दिन नवरात्रि की शुरुआत हुई थी, उसी दिन से करी थी और कई लोगों ने बुकिंग कराई। बहुत सारे लोग जो है नवमी और आज विजयदशमी के दिन ये गाड़ी को लेना चाहते थे। इस अच्छे दिन पे, पावन दिन पे, जब गाड़ी का यहाँ पे डिलीवरी का टाइम आया है, वो सारे इकट्ठे हुए हैं और I think उन लोगों का सब साथ है, जिसके कारण ये 5 स्टार रेटिंग गाड़ी हम जो है, I think आने वाले टाइम में जब दिवाली का समय आने वाला है, मौका आने वाला है, सब लोग इस फेस्टिव को और बड़ा और यादगार बनाएंगे। जितने लोग यहाँ से गाड़ी लेके जा रहे हैं, I think गाड़ी को और प्यार देंगे, बाकी लोगों को बताएंगे। I think आज ये पांचवा साल आ जाएगा जब ये गाड़ी यहाँ रोड पे चल रही है प्रमुख निसान के साथ। ये हमारा सौभाग्य है जो आज इतने पावन दिन पे हम यहाँ पे आ पाए और निसान फैमिली की तरफ से मैं सबको सादर धन्यवाद देना चाहता हूँ।
શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા છે અને પ્રમુખ નિસાનના નામે સાઉથ ગુજરાતમાં નિસાન બ્રાન્ડ નિસાનની અમે ઓથોરાઇઝ ડીલરશીપ ધરાવીએ છીએ. છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રોડક્ટને અમે પ્રમોટ કરીએ છીએ. નિસાન બ્રાન્ડની પ્રોડક્ટમાં એક તો મેન્ટેનન્સ ખૂબ ખૂબ જ ઓછું હોય છે, માઇલેજ પણ ખૂબ સારી હોય છે અને વેલ્યુ ફોર મની જેને કહેવાય એ પ્રમાણેની જાપાનીઝ આ ટેકનોલોજીની બ્રાન્ડ આજે વિજયાદશમીના શુભ દિવસે 50 ગાડીઓની એક સાથે ડિલિવરી થઈ રહી છે અને જે આપણા વડાપ્રધાનશ્રીએ જે આપણને જીએસટીમાં રાહત આપી કસ્ટમરો માટે, એટલે કસ્ટમરોનું એફોર્ડેબિલિટી વધી, એના કારણે કસ્ટમરોના બજેટમાં આવતી આ ગાડી થઈ ગઈ અને બુમિંગ સેલ, આખા ઇન્ડિયામાં સૌથી હાઈએસ્ટ સેલ ગયા મહિને 101 નંબર પ્રમુખ નિસાને કરી બતાવ્યા અને ગ્રાહકોનો આટલો મોટો પ્રતિસાદ મળ્યો. ગ્રાહકો જેનું બજેટમાં નથી બેસતી એ ગાડી બજેટમાં આવી ગઈ. Thanks goes to Narendra Modi સાહેબ અને બીજેપી સરકાર. અને ગ્રાહકોનો ઉત્સાહ ખૂબ વધ્યો છે. ફેસ્ટિવલમાં બધી જ બ્રાન્ડોમાં ખૂબ જ જોરશોરમાં ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, બધી જ ખરીદીઓમાં ગ્રાહકોની જે એફોર્ડેબિલિટી વધી, એવરેજ ગ્રાહકોની અમે ઓટોમોબાઈલના પોઈન્ટ ઓફ વ્યૂથી કહીએ તો એવરેજ ગ્રાહકોની એફોર્ડેબિલિટી 70,000થી 1 લાખ રૂપિયા સુધીની વધી છે અને એમનું બજેટ એટલે જ સેટ થઈ ગયું કે આપણે અન્ય એ બજેટની ગાડીઓ જે જોતા હતા એમાં આ બજેટમાં નથી આવતી. એના કારણે આ ગાડીની જે બૂમ હોવી જોઈએ એ આ ફેસ્ટિવલમાં 50, 60, 70 ગાડી અમે માંડ માંડ વેચી શકતા હતા, એ અચાનક 101 ગાડી અને અમે ગાડી અત્યારે આપી નથી શકતા એટલી ડિલિવરી છે. આજે વિજયાદશમીના શુભ પર્વના દિવસે પણ 50 ગાડીની એક સાથે ડિલિવરી છે. કંપનીના એચઓમાંથી ઓફિસરો, ચીફ ઓફિસરો સુરત ઉતરી પડ્યા છે કે સુરતની ટીમે પ્રમુખ નિસાને એવું શું કર્યું કે એવી શું ગ્રાહકો સાથે સંબંધો ડેવલપ કર્યા કે ઓલ ઇન્ડિયા હાઈએસ્ટ સેલ નિસાનનો પ્રમુખ નિસાને કરી બતાવ્યું. આજે વિજયાદશમીની ખૂબ ખૂબ શુભકામના બધાને. જય શ્રી રામ.